નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલા ખાતે આપ નેતા પ્રવીણ રામની આગેવાનીમાં આશાવર્કર બહેનોએ રક્ષાબંધન નિમિત્તે મુખ્યમંત્રીને મોટા ભાઈ માની રાખડી મોકલી ભેટ સ્વરૂપે લઘુત્તમ વેતન માંગ્યું છે. આશાવર્કર બહેનો છેલ્લા ઘણા સમયથી પડતર માંગણીઓ કરી રહી છે, ત્યારે ગીર સોમનાથના તાલાલા ખાતે પ્રવીણ રામની આગેવાનીમાં આશાવર્કર બહેનો માટે રાણી લક્ષ્મીબાઈ આશા યુનિયનની જાહેરાત કરી હતી. આશાવર્કર બહેનોએ રક્ષાબંધન નિમિત્તે મુખ્યમંત્રીને મોટા ભાઈ માની રાખડી મોકલી છે. રાખડીના બદલામાં આશાવર્કર બહેનોએ મોટા ભાઈ પાસેથી ભેટ સ્વરૂપે લઘુત્તમ વેતન માંગ્યું છે. તમામ આશાવર્કર બહેનોએ આપ નેતા પ્રવીણ રામને પણ રાખડી બાંધી છે.
આવનારા દિવસોમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે અમારા આહવાન બાદ તમામ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રીને પોતાના મોટા ભાઈ માની અને રાખડી મોકલી રહ્યા છે. રાખડીની સાથે સાથે એક પોતાની વેદના અને પોતાની વાત પણ રજૂ કરી રહ્યા છે, કારણ કે જ્યારે કોઈ બેન પોતાના ભાઈને રાખડી બાંધે ત્યારે ભાઈ ખુશી ભેટ કંઈક ને કંઈક આપતા હોય છે, પણ ભાઈ જો કંજુસાઈ કરે તો બેનને માગવાનો પણ અધિકાર છે. અને આ અધિકાર પેટે આ ગુજરાતની આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો એમના મોટા ભાઈ મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રી આ બંને પાસે એમનો અધિકાર માગી રહ્યા છે, લઘુત્તમ વેતન માગી રહ્યા છે અને સાથે સાથે એમને કાયમી કર્મચારી બનાવવામાં આવે એવી માગણી પણ કરી રહ્યા છે. ત્યારે મને વિશ્વાસ છે કે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો જે એમના મોટા ભાઈ પાસે રાખડી મોકલીને જે માંગ કરી રહ્યા છે એ માંગ પૂર્ણ કરી અને એ બંને મોટા ભાઈઓ એમની જે જવાબદારી છે મોટા ભાઈ તરીકેની એ ચોક્કસથી નિભાવશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.